નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત નકશા ઉપર સમોચ્ચ રેખાઓ મેળવવાની રીત લેસન અંગે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ચલો, આપણે આ ટોપિકને પીપીટી દ્વારા સમજીએ. તો નકશા ઉપર સમોચ્ચ રેખાઓ મેળવવાની રીત, એટલે કે method of the draw the contour line on a map. તો સમોચ્ચ રેખાઓનું સ્થાન નિર્ધારણમાં પ્રત્યક્ષ રીત તથા અથવા તો પરોક્ષ રીત નક્કી કરવામાં આવે છે. પ્રત્યક્ષ રીતમાં કાગળ ઉપર મેળવેલા બિંદુઓને જોડતા સમોચ્ચ રેખા મળે છે, પરંતુ પરોક્ષ રીતમાં સમોચ્ચ રેખા ઉપર દોરેલા બિંદુઓની ઊંચાઈ એક સરખી હોતી નથી. એટલે કે ડાયરેક્ટ મેથડથી આપણે જો ફાઇન્ડ કરીએ આપણે આરએલ, તો એ સીધી જ ઊંચાઈ આપણને બતાવે છે, પરંતુ જ્યારે ઇનડાયરેક્ટ મેથડનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એક સરખી ઊંચાઈવાળા આરએલ આપણને મળતા નથી, તેથી તેમને જોડતા સમોચ્ચ રેખા મળતી નથી. આ બિંદુઓના આરએલ ઉપરથી ગણતરી કરીને તેમની વચ્ચેથી પસાર થતા સમોચ્ચ રેખાઓ નીચેની રીતો પ્રમાણે કાઢવામાં આવે છે. તો એક નંબરે અનુમાનની રીત, જેને આપણે મેથડ ઓફ એસ્ટિમેશન કહીએ છીએ, ગાણિતીય રીત, જેને આપણે મેથડ ઓફ કેલ્ક્યુલેશન કહીએ છીએ, તથા ટ્રેસિંગ પેપરની રીત, જેને આપણે મેથડ ઓફ ટ્રેસિંગ પેપરની રીત કહીએ છીએ. તેના અંદર પ્રથમ નંબરે મેથડ ઓફ એસ્ટિમેશન, એટલે કે અનુમાનની રીત. તો આ રીતમાં નકશા ઉપર દોરેલા જાણીતા આરએલવાળા બિંદુઓ વચ્ચેથી પસાર થતી સમોચ્ચ રેખાના સ્થાન અનુમાનથી નક્કી કરવામાં આવે છે. આ રીતે મેળવેલ સ્થાનોને જોડતા સમોચ્ચ રેખા મળે છે. આ રીત ખૂબ ઝડપી છે, પરંતુ ચોક્કસ નથી. નાના સ્કેલવાળા નકશા ઉપર આ રીતનો ઉપયોગ થઈ શકે છે. અનુમાનની રીત એ કમ્પ્લીટલી અનુમાન ઉપર ચાલે છે, કારણ કે તેના અંદર બે સમોચ્ચ રેખાઓ હોય, તેની વચ્ચેથી પસાર થતી કોઈ સમોચ્ચ રેખાનું આપણે આરએલ શોધવાનું હોય તો અનુમાન લગાવીને તે આરએલ આપણે નીકાળીએ છીએ. આ રીત એક બહુ જ ઝડપી છે, પરંતુ ચોક્કસ રિઝલ્ટ આપતી નથી. બીજા નંબરે ગાણિતીય રીત, તો કે મેથડ ઓફ કેલ્ક્યુલેશન. આ રીતમાં જાણીતા આરએલવાળા બિંદુઓ વચ્ચે આવતા સમોચ્ચ રેખાઓના બિંદુઓ ગણતરી કરી નક્કી કરવામાં આવે છે. આવી રીતે મેળવેલ બિંદુઓને જોડતા સમોચ્ચ રેખા મળે છે અને અનુમાનની રીત કરતાં આ રીત વધારે ચોક્કસ છે, પરંતુ તે વધારે સમય માગી લે છે. એટલે કે ગાણિતીય રીત અનુમાનની રીત કરતાં વધુ એક્યુરેટ છે, પરંતુ ટાઈમ કન્ઝ્યુમિંગ છે.
હવે આ રીતના વિસ્તારમાં નીચેનો દાખલો આપી સમજીએ. અહીં આકૃતિના અંદર આપણે ગાણિતીય રીતના મુજબ આપણે દરેક જે છે એને આપણે ચોરસના અંદર વિભાજિત કરેલા છે. આ ચોરસ 10 બાય 10 અથવા તો 20 બાય 20ના આપણે લઈ શકીએ. અહીં આપણી આકૃતિના અંદર point A, B, C, D, E, F અને જી લીધેલા છે. ધારો કે અહીં આપણે 26 મીટરની જે અહીંયા કંટુર લાઇન જાય છે તેનું બિંદુ, અહીંનું બિંદુ પી આપણે ફાઇન્ડ કરવાનું થતું હોય છે. તો આપણે તેને કેવી રીતે ફાઇન્ડ કરશું તે આપણે જોઈશું. તો અહીં આપણે દરેક જે ક્રોસ સેક્શન પડ્યા, જેટલા જ્યાં ઇન્ટરસેક્શન થતું હોય ત્યાં કણ આપણે આરએલ પહેલાં ફાઇન્ડ કરીશું. તેના પછી આ બિંદુ પી, બિંદુ એ, બિંદુ પી, બી દરેકના વચ્ચે આપણે ઊંચાઈનો તફાવત શોધીશું અને પછી તેના ઉપરથી પાયથાગોરસના નિયમ તથા ત્રિરાશિના નિયમ પ્રમાણે આપણે બિંદુ પી આપણે ફાઇન્ડ કરીશું. તો ઉદાહરણની અંદર આપણે આગળ જોઈશું. તો અહીં આકૃતિમાં આપણે 10 બાય 10ના માપના ચોરસ લીધેલા હોય છે, જે આપણે 20 બાય 20ના પણ લઈ શકીએ જેવી રિક્વાયરમેન્ટ ઉપર. પણ અહીં આપણે સમજવા માટે 10 બાય 10 મીટરના ચોરસ ખૂણાઓ લીધેલા છે અને તેના ઉપર આરએલ શોધવાના. હવે દરેક 1 મીટરના ગાળાએ સમોચ્ચ રેખાઓ દર્શાવવાની છે. આપણે 26 મીટરની સમોચ્ચ રેખા કેમ દોરાય તે જોઈશું, બરાબર? તો આપણે આકૃતિના અંદર એવા સ્થાનો શોધવા કે જે બે વચ્ચે 26 મીટરની ઊંચાઈનું બિંદુ આવતું હોય છે અને આ રીતે સ્થાન પી શોધી કાઢવામાં આવ્યું છે. જે રીતે મેં અહીં ફિગરના અંદર કહ્યું તે પ્રમાણે કે અહીં 26 મીટરની જે આપણી સમોચ્ચ રેખા જાય છે તે અહીં ત્યાં બિંદુ પી આગળ આપણે આરએલ ફાઇન્ડ કરવાનું થાય છે. તો આપણે હવે તેને કેવી રીતે ફાઇન્ડ કરીશું તે હવે આપણે આગળ જોઈશું. તો જેનું આરએલ આપણે ફિગરના અંદર જોયું તે પ્રમાણે 45.40 મીટરમાં છે અને તેની આસપાસના સ્થાનો, એટલે કે આપણે ફિગરના અંદર જોયા તે પ્રમાણે A, B, C, D, E, G અને એચના આરએલ અનુક્રમે 28.50, 27.20, 26.80, 27.30, 30.20, 27.50, 27.10 અને 26.50 મીટર જેટલા આપણે ડમ્પી લેવલ અથવા તો અન્ય લેવલ દ્વારા ફાઇન્ડ કરવાના રહેશે. તેથી સ્થાનો A, B, C, D, E, F અને જી અને એચને સ્થાનને પી સાથે જોડતી રેખાઓ PA, PB, PC, PD એવી રીતે પીએચ સુધી ઉપરના 26 મીટરની ઊંચાઈવાળા બિંદુઓ બે સ્થાનોને જોડતી રેખાઓના ઢાળને એક સરખો ધારી લેવામાં આવે છે. હવે મેં કહ્યું તે પ્રમાણે કે ત્રિરાશિનો નિયમ તથા પાયથાગોરસના પ્રમેયનો નિયમનો ઉપયોગ કરી શોધી કાઢવામાં આવે છે. તે આ રીતે મળતા બિંદુઓને જોડતા સમોચ્ચ રેખા મળે છે. તો પહેલાં આપણે સ્થાન પી અને બીને ધ્યાનમાં લઈશું કે તેમની વચ્ચેનું અંતર આપણે 10 મીટર અને ઉર્ધ્વાધર તલમાં ઊંચાઈનો તફાવત જે આપણે 27.20 મીટર જે આપણે ફાઇન્ડ કર્યો હતો તે અને પી બિંદુ આગળનું આરએલ જે 25.40 મીટર છે તેને બાદ કરતાં 1.80 મીટર જેટલું. તો અહીં આપણે બે બિંદુ, એક બી બિંદુ તથા એ બિંદુની આપણે ધ્યાનમાં લઈશું. તો પી બિંદુથી અહીં આપણે 10 મીટરનું જે આપણે મેં કહ્યું હતું તે પ્રમાણે 10 બાય 10ના જે ચોકઠા એટલે કે ચોરસ લીધેલા છે તે પ્રમાણે આ અંતર 10 મીટર થશે તથા જે આપણે આરએલ ફાઇન્ડ કર્યું હતું 27.20 મીટર તથા 25.40 મીટર જે પી બિંદુનું આરએલ છે તેનો ઊંચાઈનો તફાવત 1.40 મીટર થશે. જો આપણે બી બિંદુ ઉપર અહીં આરએલ શોધવાનું થાય તો એ ત્રિરાશિના નિયમ પ્રમાણે શોધીશું. તેને આપણે વિસ્તૃતના અંદર અહીં આપણે 26 મીટરની ઊંચાઈવાળા બિંદુ શોધવાનું છે. તો 25.40 મીટરની ઊંચાઈવાળા સ્થાન પીથી ઉર્ધ્વાધર તલમાં જે મેં અત્યારે કહ્યું હતું તે પ્રમાણે 26 મીટર માઇનસ 25.40 મીટરનો તફાવત લઈશું તો 0.60 મીટર ઊંચે જઈશું તો 26 મીટરની ઊંચાઈવાળું બિંદુ બી મળશે. હવે 1.8 મીટર ઊંચે જવા માટે પીથી 10 મીટર જેટલું ક્ષૈતિજ તલમાં ચાલવું પડે તો 0.60 મીટર ઊંચે જવા માટે પીથી કેટલા મીટર ક્ષૈતિજ તલમાં ચાલવું પડે તે ત્રિરાશિના નિયમ પ્રમાણે આપણે ગણીશું. તો ક્ષૈતિજ અંતર પીબી બરાબર જે આપણે ત્રિરાશિ મૂકીએ તે પ્રમાણે 0.60 ગુણ્યા 10 ડિવાઈડ બાય 1.80 is equal to 3.33 metre જેટલો તફાવત આવશે. તેથી જ તેવી જ રીતે પી અને ડી વચ્ચેનો ઊંચાઈનો તફાવત સેમ રીતે જે રીતે આપણે પી પોઈન્ટ અને જે રીતે આપણે એ પોઈન્ટ અને બી પોઈન્ટ માટે શોધ્યું તેવી જ રીતે ડી પોઈન્ટ માટે શોધીશું તો 1.90 મીટર જેટલો આવશે અને અગાઉ મુજબ 26 મીટરનું બિંદુ પીથી 0.60 મીટર ઊંચું આવેલું છે. તેવી જ રીતે આપણે ત્રિરાશિનો નિયમ અહીં ફરીથી ઉપયોગ કરીને 0.60 ગુણ્યા 10 ડિવાઈડ બાય 101.90 કરતાં 3.16 મીટર જેટલો આપણો જવાબ આવશે. તો આ જ રીતે એફ પોઈન્ટ માટે તો પીએફ is equal to, તો આ રીતે પીએફ ઉપર એફ અને પીએચ ઉપર એચ સ્થાન પીથી અનુક્રમે 2.86 મીટર અને 5.45 મીટર જેટલા અંતરો આપણે શોધી શકીશું.
તો આપણે ત્રિરાશિનો નિયમ મૂકવાનો અને જે રીતે આપણે બી પોઈન્ટ, ડી પોઈન્ટ અને એ પોઈન્ટના આપણે શોધ્યા તે રીતે એચ પોઈન્ટ અને એફ પોઈન્ટ માટેના અનુક્રમે 2.86 અને 5.45 મીટર જેટલો આવશે. તો હવે સ્થાન એ, સી, ઈ અને જીને સ્થાન પી સાથે જોડતી રેખાઓ પીએ, પીસી અને પી અને પીજી, જે આપણે અહીં આપણે અગાઉ આકૃતિના અંદર જોયું હતું કે પી પોઈન્ટના સાથે A point, C point, E point અને જી પોઈન્ટને જોડતા ઉપર 26 મીટરના બિંદુઓ મેળવીએ અને પીએ એ સમચોરસ પીબી પીએચનું વિકર્ણ છે, તેથી લંબાઈ આપણે 14.40 મીટર. તો કેવી રીતે? તો પાયથાગોરસના નિયમ પ્રમાણે જે 10 મીટર બાય 10 મીટરના જે આપણા સ્ક્વેર છે તેને આપણે વિકર્ણ જે આપણો જે એપી રહેતો હોય છે તેને આપણે 10નો સ્ક્વેર વત્તા 10નો સ્ક્વેરને અંડર રૂટમાં કરતાં 14.14 મીટર જેટલો આપણો જવાબ આવશે. કારણ કે મેં કહ્યું તે પ્રમાણે એબી અને બીપીની લંબાઈ 10 મીટર છે, તો પહેલાં પી અને એના સ્થાનોને ધ્યાનમાં લઈએ. તો એનું આરએલ, તો એ ઉપરનું રિડ્યુસ લેવલ 28.50 મીટર છે અને પી અને એની ઊંચાઈનો તફાવત 3.10 મીટર છે. તો પી કરતાં 26 મીટરથી ઊંચાઈનું બિંદુ 0.60 મીટરનું રહેશે. તો આપણે ફરીથી ત્રિરાશિના નિયમ પ્રમાણે P is equal to 0.66 ગુણ્યા 14.14 ડિવાઈડ બાય 3.10 કરતાં 2.74 મીટર જેટલો આવશે. તો આ રીતે ગણતા પીસી, પીઈ અને પીજી અનુક્રમે 6.06, 1.77 અને 4.99 મીટર મળશે. અને આ બિંદુઓ small A, B, C, D અને ઈ, એફ, જી અને એચને જોડીએ તો સમોચ્ચ રેખા દોરવામાં આવે છે. તો આ રીતે આપણે ગાણિતીય રીતને ઉપયોગ કરીશું. તો હવે છેલ્લા નંબરે ટ્રેસિંગ પેપરની રીત. તો આ રીતના અંદર આપણે બટર પેપરનો તથા એક લેમ્પનો ઉપયોગ કરીને નીચે આપણું જે મેપ તૈયાર થયો હોય તેને આપણે જુદા જુદા પેરેલલ લાઇનના અંદર વિભાજિત કરીને એનો ટ્રેસ એટલે કે ઉપર આપણે માર્ક કરવાની થાય છે. તો આ પેપરની રીતમાં બે જાણીતા આરએલવાળા સ્થાનની વચ્ચે આવેલા સમોચ્ચ રેખાના બિંદુઓ ટ્રેસિંગ પેપરનો ઉપયોગ કરી મેળવવામાં આવે છે. તો એના અંદર બે રીત પડે છે. તો પહેલા નંબરની સમાંતર રેખાની રીત, જેને આપણે મેથડ ઓફ પેરેલલ લાઇન કહીએ છીએ. તો આ રીતમાં ટ્રેસિંગ પેપર ઉપર સંખ્યાબંધ સરખા અંતરે આવેલી રેખાઓ દોરવામાં આવે છે, જેને આપણે ફિગરના અંદર જોઈશું.
અહીં આપણે ફિગરની અંદર ટ્રેસિંગ પેપરની મેથડની ફિગર જોઈ શકીએ છીએ. તો અહીં આપણે જુદા જુદા 0.10 10 મીટરના અંતરે 25, 25.50, 25 અને 26, 26.50 એવી રીતે 0.50 અંતર રે અને જે નાની નાની જે લાઈનો છે તેને 0.10ના અંતરે લીધેલા છે. આના અંદર તો દરેક પાંચ પાંચ જે પાંચમી લીટી આવે છે, એટલે કે 0.10, 0.10 એવી રીતે કરતાં પાંચમી લીટી એટલે કે 25.50, 26, 26.50 તેને ઘટ્ટ લાઇન દ્વારા દર્શાવવામાં આવેલી છે. તો આ રીતે આપણે ફિગરને પી અને બી બિંદુને ટ્રેસ કરવાનો આપણે ટ્રાય કરીશું. તો દરેક પાંચમી રેખાને ઘાટી કરવામાં આવે છે. બે રેખા વચ્ચેના અંતરનું માપ નક્કી કરવામાં આવે છે અને આપણે બંને રેખા વચ્ચેના અંતરને 0.10 મીટર કહીશું. તો સ્થાન પી અને બીના આરએલ અનુક્રમે 25.40 અને 27.20 મીટર છે, જે આપણે ફિગર ઉપરથી જોઈ શકતા હતા. હવે જો 0.50 મીટરના ગાળાએ સમોચ્ચ રેખા મેળવવાની હોય તો તે બે સ્થાન વચ્ચેની 25.50, 26, 26.50 અને 27ની સમોચ્ચ રેખાઓ પસાર થશે. તે માટે ગણતરીની રીતે એટલે કે આપણે મેથડ ઓફ કેલ્ક્યુલેશનથી સમોચ્ચ રેખા કાઢવામાં ઘણો જ વખત પસાર થઈ જાય છે, પરંતુ ટ્રેસિંગ પેપરની રીતે ઘણી ઝડપથી આ સમોચ્ચ રેખાઓના બિંદુ નક્કી કરી શકાય છે. સૌથી નીચેની ઘાટી રેખા 25 મીટર બતાવે છે. ટ્રેસિંગ પેપર એવી રીતે નકશા ઉપર ગોઠવો કે જેથી પી અને બી અનુક્રમે 25.40 અને 27.20ના આરએલ એટલે કે રિડ્યુસ લેવલ બતાવી સમાંતર રેખા ઉપર આવે છે. અને આ વખતે ઘાટી રેખાઓ પી બીને એક્સ બી વાય અને બી ડેશ આગળ કાપી ત્યાં કાગળ ઉપર બિંદુઓ મેળવો. આ બિંદુઓ 25.50 મીટર, 26 મીટર, 26.50 મીટર અને 27 મીટરની સમોચ્ચ રેખાઓના બિંદુઓ છે. આપણે જે ફિગરના અંદર જોઈ શકતા હતા તે આ રીતે બીજા સ્થાનો વચ્ચે સમોચ્ચ રેખાના જરૂરી બિંદુઓ મેળવવામાં આવે છે અને આ સમોચ્ચ રેખાઓના બિંદુઓને જોડી સમોચ્ચ રેખાઓ દોરવામાં આવે છે. તો બીજા નંબરે કિરણ દોરીને તો બાય રે મેથડ. તો ટ્રેસિંગ પેપર ઉપર એક ઊર્ધ્વાધર રેખા એસઆરટી દોરવામાં આવે છે, જેને આપણે ફિગર દ્વારા વિસ્તૃતના અંદર સમજીશું અને તેના ઓ સરખા ભાગ કરવામાં આવે છે. પછી એટલે કે ઓ બિંદુ પર સરખા ભાગ કરવામાં આવે છે. પછી આ રેખાના મધ્ય બિંદુ આર પર યોગ્ય લંબાઈનો લંબ આરઓ દોરવામાં આવે છે.
આ રીત પણ સમાંતરણની રેખાની રીતના જેવી જ છે, પરંતુ આની અંદર જે SRT એક લંબ દોરવામાં આવે છે અને તેને એક બીજો એક લંબ જે OR દર્શાવવામાં આવે છે અને તેને ઓને દરેક સરખા ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. તો તેવી જ રીતે જે રીતે આપણે અગાઉ જે સમાંતરણની રીત જોઈ તે પ્રમાણે અહીં પણ જે પાંચમા નંબરની જે લાઈન આવતી હોય છે તેને ઘટ કરવામાં આવે છે. તો આ દરેકનું જે અંતર રહ્યું તે સમાન રાખવામાં આવે છે. તો આપણે ફિગરના અંદર જોયું તે પ્રમાણે ઓ બિંદુમાંથી રેખાના દરેક ભાગને જોડતી રેખાઓ દોરવામાં આવે છે અને દરેક પાંચમી રેખાને ઘાટી બનાવવામાં આવે છે. રેખા OR ઉપર સરખા અંતરે ઉર્ધ્વાધર રેખાઓ દોરવામાં આવે છે. રેખા SRT ઉપર 25.40 અને 27.20ના RL વાળા બિંદુઓ અને ઓને જોડતી રેખાઓ શોધો. તો હવે પી અને બી કોઈ પણ ઉર્ધ્વાધર રેખાને સમાંતર રહે તથા પીને 25.40 મીટરની RLની રેખા અને બીને 27.20 મીટરની RLની રેખા ઉપર રહે તેમ ટ્રેસિંગ પેપરને ફેરવવામાં આવે છે અને ટ્રેસિંગ પેપર તે મુજબ ગોઠવાય ત્યારે 25.50, 26, 26.50 અને 27 મીટરની સમોચ્ચ રેખાઓ પીબીને કાપે ત્યાં બિંદુઓ એક્સ, બી, વાય અને બી ડેશ મળે છે. આ રીતે બીજા સ્થાનો વચ્ચેના સમોચ્ચ રેખા માટેના બિંદુઓ મેળવો. તો આ રીતે મેળવેલા બિંદુઓને જોડતા આપણને સમોચ્ચ રેખા એટલે કે કંટુર લાઇન મળે છે. આશા રાખીએ છીએ કે તમને અમારું લેક્ચર પસંદ આવ્યું છે. આભાર.